નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બેચરાજી તાલુકાના મોઢેરા ઐતિહાસિક સુપ્રસિદ્ધ સૂર્યમંદિર પરિસરમાં શ્રાવણી અમાસે ભાતીગળ મેળો ભરાયો. મોઢેરા સૂર્યમંદિર ખાતે દર વર્ષે મેળો ભરાય છે. મેળામાં આજુબાજુના ગામડાઓમાંથી શ્રી સૂર્યનારાયણ ભગવાન તથા શિવ મંદિરના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટ્યો અને મેળામાં નાની નાની હાટડીઓ, બાળકો માટે ચકડોળ, રમકડા, ક્રીડાંગણ વગેરે મેળામાં જોવા મળેલ. બાળકોએ મેળામાં ખૂબ જ મજા માણી. મોઢેરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જોશી સાહેબના નેજા હેઠળ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસ, હોમગાર્ડ, જીઆરડીના જવાનોએ મોઢેરા મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ખડે પગે રહી ફરજ બજાવી સરાહનીય કામગીરી બિરદાવવા લાયક છે. શાંતિપૂર્ણ માહોલમાં મોઢેરા સૂર્ય મંદિર ભાતીગળ મેળો સર્વસંપન્ન થયો.
આજે શ્રાવણી છેલ્લી અમાસના દિવસે મોઢેરા સૂર્યમંદિર ખાતે લોકમેળો ભરાયો છે, એના અનુસંધાને આપ શ્રી શું કહેવા માગશો?
આ મોઢેરાનો શ્રાવણ માસનો પવિત્ર મેળો દર વર્ષે ભરાય છે. તેઓ તેની લોકમાન્યતા એવી છે કે અહીંયા જે સૂર્ય ભગવાનનું મંદિર આવેલું છે, સૂર્ય મંદિર તરીકે જે જાણીતું છે, વિશ્વ પ્રસિદ્ધ, એ સૂર્ય મંદિરનો લોકમેળો અહીંયા ભરાય છે અને અહીંયા તમામ લોકો મેળાનો આનંદ માણે છે અને સૂર્ય ભગવાનના દર્શન કરે છે. અને ત્યાં આવેલો કુંડ છે, ત્યાં તે કુંડની અંદર પણ લોકો સ્નાન કરી અને તેની સૂર્ય ભગવાનને દર્શન કરી, પૂજા કરી, અર્ચના કરી અને ત્યાં ત્યાંથી લોકમેળાનો આનંદ માણીને લોકો અહીંયાથી ખુશખુશાલ જાય છે.
આ કેટલા વર્ષોથી મેળો ભરાય છે?
આ પરંપરાગત વર્ષોથી ભરાતો મેળો આવેલો છે. અહીંયા લોકોની માન્યતા છે કે ભગવાન જે શ્રી કૃષ્ણના જે પાંડવો હતા તે અત્યારના એ લોકો અહીંયા મેળામાં આ જે રામકુંડ હતું ત્યાં આવતા અને ત્યાં સ્નાન કરતા અને આ ત્યાંથી છેક મહાભારત તરફ મહાભારતના મહાભારત પુરાણ તરફથી આ મેળો ભરાય છે એવી માન્યતા, લોક માન્યતા છે.
તમે ક્યાંના વતની છો?
અમે મોઢેરા ગામના વતની છીએ અને આ છેલ્લા મારા ત્રીસ વર્ષથી આ મેળાને હું અહીંયા માણતો આવ્યો છું.
આપનું નામ?
મારું નામ ચાવડા જીતેન્દ્ર કુમાર સદાભાઈ.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર શ્રી તમારો. આપ જોઈ રહ્યા છો મોઢેરા સૂર્ય મંદિરની અંદર ભાતીગળ લોકમેળો યોજાઈ રહ્યો છે. એની અંદર આજુબાજુની પબ્લિક એ ગામે ગામ ઉમટી પડી છે. આપ નજારો જોઈ રહ્યા છો. અહીંયા મોઢેરા સૂર્ય મંદિર ખાતે અહીંયા ભવ્ય લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે. અહીંયા બહુ સરસ રીતે અહીંયા લોકમેળો ભરાઈ રહ્યો છે અને ત્યાં ત્યાંનો નજારો આપણે જોઈ રહ્યા છીએ કે આજે આજે મોઢેરા સૂર્ય મંદિર ખાતે અહીંયા લોકમેળો ભવ્ય એનું આયોજન થઈ રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે પબ્લિક ત્યાં ગામે ગામથી અહીંયા ઉમટી પડી છે અને ત્યાં આપ આપ નજારો જોઈ રહ્યા છો. અહીંયા આપણે પ્રવેશ કરીએ છીએ અહીંયા સૂર્ય મંદિરની અંદર અને ત્યાં અહીંયા રામકુંડ આવેલો છે અને રામકુંડ એની સામે સૂર્ય ભગવાનનું ત્યાં મંદિર પણ આવેલું છે. એ મંદિરની ના ભવ્ય દર્શન કરવા માટે લોક ઉમટી પડ્યા છે અને ત્યાં આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા બહુ સરસ રીતે અહીંયા લોકમેળાનું બહુ ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને ત્યાં અહીંયા પબ્લિક તમે જોઈ રહ્યા છો કે આપ જોઈ નિહાળી રહ્યા છો. Satya Swaraj news channel, reporter Narottam Rathod.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.